કે વાતડિયું વગતાળિયું અને ઓલી જાણ જાણ જુજવ્યું, પણ જેડા જેડા માનવી એ એની હેડી વાતડિયું.
હાસ્યના ઘડવૈયા Dhirubhai Sarvaiya.
તમે એસટી ડેપોમાં ઊભા હોય કે એરપોર્ટમાં ઊભા હોય તો અજાણ્યા માણસો તમારા બાળકને ઉપાડી લે, એને રમાડે, એને ચોકલેટ આપે. કોઈ દી કોઈ ભાભાને ઉપાડ્યો એવો રેકોર્ડ છે. હા, એટલે હાસ્ય છે એ બાળક જેવું હોવું. એટલે કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો જોઈએ, કલાકાર લોક હૃદયમાં વસતો હોવો જોઈએ. અને કલાકાર કોઈ નવોદિત કલાકાર એના સ્ટેજ ઉપર આવે એના માટે ખસતો હોવો જોઈએ, ખસીને એને જગ્યા આપી દે કે મારે પહેલાં તમે આ કલાકારને સાંભળો.
ઘણા હાસ્ય કલાકારોને જોતા હોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક અશ્લીલતા આવી જતી હોય છે, એવા કલાકારોને શું કહેવાય છે?
અને આટલા વર્ષે હું કાર્યક્રમ આપું છું, કોઈ સમાજને મારા પ્રત્યે ક્યારેય દુઃખ નથી થયું અને એ દુઃખ કોઈ દી થવું ન જોઈએ.
મોરારી બાપુ કાયમ એમનો એટલો પ્રેમ કે રાજકોટના આજુબાજુના વિસ્તારમાં પણ ક્યારેય આવ્યા હોય તો કાયમ ખીરસરા ગામ આવે તો મોરારી બાપુ સાથેની આપની.
બાપુ અહીંથી નીકળ્યા હોય અને અમારા આંગણે આવે તો એ અમે અમારું ભાગ્ય સમજીએ છીએ.
બીજનો પ્રોગ્રામ હોય ત્યારે લાખો રૂપિયાની ઓફર મળે છતાં ધીરુભાઈ સત્તાધાર જ હોય.
કે સલામતી નથી રહી આજે કોઈ શહેરમાં, રાત્રે લોકો બહાર નીકળતા બીવે છે, પણ આવો અમારા રાજકોટ શહેરમાં જ્યાં હજી સંસ્કૃતિ જીવે છે.
કેમ છો બધા? આમ તો છે ને મજામાં નહીં હોય તો આ પોડકાસ્ટ જોઈને છે ને બધાને મજા આવી જશે, કારણ કે આજે એવા વ્યક્તિ સાથે આપણે વાત કરવાની છે, કાયમ જેમનું હાસ્ય તમે લોકોએ સાંભળ્યું છે, એવા આપણા સૌના પ્રિય. અને કહેવાનું છે ને કે પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુર પંથ, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. તો જેની ઉપર કાયમ ભગવાનની કૃપા વરસે છે અને સૌ લોકોના પ્રિય છે એવા હાસ્યના ઘડવૈયા Dhirubhai Sarvaiya. ધીરુભાઈ, કેમ છો આપ?
અરે મજામાં.
ગોઠડી પોડકાસ્ટમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. કહેવાય ને કે રસમ સાવ જુદી અને રિવાજ સાવ નોખા, અમારે મન તો શબ્દો એ જ કંકુને ચોખા. તો શબ્દો વતી આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ધીરુભાઈ, હાસ્યની જ્યારે વાત આવે, તમે ખડખડાટ લોકોને દાંત કઢાવો છો, તો હાસ્યની શરૂઆત ક્યારે?
આમ તો હું કાર્યક્રમ આપું છું એને આ 41મું વરસ હાલે છે. અને હું પહેલાં ભજન ગાતો અને ક્યારેક વચમાં રમૂજી ટૂચકાઓ બોલતો તો લોકોને બહુ મજા આવતી.
અચ્છા,
એટલે મને એમ થયું કે અત્યારે લોકો ટેન્શનમય છે તો હાસ્યમય બનાવવા એ લોકોને અને એ લોકોને ટેન્શન મુક્ત કરવા.
વાહ. કાનજી ભુટા બારોટ સાથે પણ તમે કાર્યક્રમો આપેલા, તો એ વિશે કઈ વાત તમારે?
હા, એક કાર્યક્રમ કરેલો મેં. કાનજી ભુટા બારોટ એટલે લોકવાર્તાનો વડલો કહેવાય.
જી
અને કાનજી ભૂટા બારોટ લોકવાર્તા માંડે એટલે બધા પાત્ર તમને નજર સામે તરવારવા માંડે. કાનજી બાપા માટે એક દુહો રામકવિએ લખેલો કે વાતો કરવા વીરની બારોટને છૂટતા બૂટા, સત્ય વક્તા ચલાડે અમે ભાળેલ કાનજી ભૂટા.
જી,
અને એ વખતમાં એમને પદ્મશ્રી એવોર્ડ મળેલો.
વાહ. અને એ સમયે જ્યારે તમે 41 વર્ષની વાત કરો છો, 41 વર્ષ પહેલાના ડાયરા અને અત્યારે પણ તમે એટલી જગ્યાએ કાર્યક્રમો આપો છો, આમ કેટલો ફેરફાર આવ્યો?
સમયની સાથે કદમ મિલાવવા જોઈએ. એ સમયમાં આહુજાના માઇક હતા.
હા
જ્યારે પ્રાણભાઈ વ્યાસ, દિવાળીબેન ભીલ, ભીખુદાનભાઈ ગઢવી, શાહબુદ્દીન સાહેબ રાઠોડ આ બધા પ્રોગ્રામ કરતા ત્યારે પ્રાણભાઈ ગાતા હોય એના ઉપર માઇક્રોફોન એના સામે જ હોય, બાકી હાજી રમકડું નહીં તો એમને એમ તબલા ને ઢોલ ને ઢોલકને વગાડતા અને આહુજાના માઇક હતા. હવે તો કેટલી ટેકનોલોજી આવી ગઈ. આમ તો ઘણા વર્ષો વયા ગયા. અમે આકાશવાણીમાં પ્રોગ્રામ આપી એટલે અમને લોકો રેડિયો ઉપર સાંભળતા, એટલે લોકો અમને નામથી સાંભળતા પણ હામાં મળે તો ઓળખતા નહીં.
હા,
પછી ઓડિયો કેસેટ આવી એટલે કેસેટમાં અમારા ફોટા મૂક્યા કે લોકોને ખબર પડે કે આ તમે જેને સાંભળો છો ને આ એનો આ ફોટો છે, આ ભાઈ બોલે છે.
હમ,
એટલે અમે ઓડિયો કેસેટથી યુટ્યુબ સુધી આવ્યા.
વાહ. અને ધીરુભાઈ એટલે એવા કલાકાર કે જે એમનેમ વાત કરતા હોય ને તોય આપણને હસવું આવે. એક જગ્યાએ જ બરોબર ફંક્શન હતું ને હું પણ ત્યાં હાજર હતો ને ધીરુભાઈ આવ્યા હતા, તો એક ભાઈ એને કીધું કે તમને ટીવીમાં બહુ જોયા, તો ધીરુભાઈ કીધું કે આજે અમે બહાર નીકળી ગયા. એટલે આવું સહજ એમનું હાસ્ય છે. તો લોક સાહિત્ય પણ તમે એટલું પીરસો છો.
હા,
લોક સાહિત્યથી તમે શરૂઆત કરેલી, શરૂઆતમાં તમે લોક સાહિત્ય, દુહા, છંદ, સાહિત્યની વાત હોય તો તમને ગમતા એકાદા બે દુહા એના વિશ્લેષણ સાથે અમારે સાંભળવા છે.
મેં આકાશવાણી રાજકોટ ઉપર, દૂરદર્શન ઉપર, અમદાવાદ આકાશવાણી, વડોદરા આકાશવાણી, સુરત આકાશવાણી આમ તો આકાશવાણીમાં હું દુહા, છંદ, Lok Sahitya અને લોકવાર્તા એનો બી હાઈ કલાકાર છું. અમારા દુહા છંદના રેકોર્ડિંગ છે, લોકવાર્તાના રેકોર્ડિંગ છે, લોક સાહિત્યના રેકોર્ડિંગ છે અને હાસ્યના રેકોર્ડિંગ છે.
જી.
દુહો એટલે દસમો વેદ કહેવાય. ટૂંકામાં જાજુ કહી જાય, આખી વાતનો સાર આપી દે ટૂંકમાં, એનું નામ દુહો. તો એ દુહો હું એક તમને સંભળાવું કે વાતડિયું વગતાળિયું અને ઓલી જાણ જાણ જુજવ્યું, પણ જેડા જેડા માનવી એ એની હેડી વાતડિયું. જેવો માણસ એવી વાત, જેવો પ્રસંગ એવી વાત, જેવો સમય એવી વાત. કારણ કે રામનું નામ સારું છે, પણ કોઈના લગ્નમાં જઈને રામ બોલો ભાઈ રામ ન બોલે. હા, એટલે જેવો પ્રસંગ એવી વાત, જેવો સમય એવી વાત. જ્ઞાની છે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે છે ગધે મિલે તો આવે લાતે લાત.
અને સાહિત્યની જ્યારે વાત આવે, હું સાહિત્યના અમુક તમને શબ્દો કહીશ, એ શબ્દો ઉપરથી તમારે વાત કહેવાની છે. એકતા અને સમાજ.
હા, જેમ સમાજમાં લોકો વિવિધ ક્ષેત્રમાં કામ કરે છે,
જી.
અલગ અલગ ક્ષેત્ર, કોઈ ખેતી કરતા હોય, કોઈ ડ્રાઈવર હોય, કોઈ કારખાનામાં કામ કરતા હોય, કોઈ રેકડી આંકતા હોય, કોઈ બકાલું વેચતા હોય, કોઈ એન્જિનિયર હોય, કોઈ ડ્રાઈવર હોય, કોઈ ડીવાયએસપી હોય, કોઈ વકીલ હોય, કોઈ જજ હોય, અલગ અલગ ક્ષેત્રમાં કામ કરતા હોય. એમ શરીરમાં બધાય અંગના અલગ અલગ કામ છે. પગનું અલગ કામ છે, એનું હાલવાનું જ કામ, પગને દેખાતું નથી, આંખોને જોવાનું જ કામ.
હા.
પણ આંખો જોઈને પગને કે એ બાજુ જાહો મને કૂવો છે, એટલે પગ હેન્ડલ ફેરવી નાખે. આ શરીરની એકતા છે. પછી કાન સાંભળે, કોઈને મારી ન શકે, કાન સાંભળીને હાથને કહે કે આ ગાળો દે છે, ઝપટ કરો, એટલે હાથ બે ઝાપટ મારી લે, પગ એકાદું પાટું મારી લે. અને આપણા માનવ સમાજમાં એવું છે કે તમે કોઈને એમ કહો કે ઓલા થાંભલે ન અડતા તો સવારમાં અડે, શું હોય છે. પછી એક પગમાં ખીલી વાગે તો આંખોને નીંદર ન આવે, કાનને સાંભળવું ન ગમે, મોઢાને બોલવું ન ગમે.
હા.
નહીંતર પગમાં ખીલી વાગે તો આંખું જ બીજા માળે રહે છે, એ ભલે ને હુઈ જાય, પગ ભલે ને હળી જાય, એને શું લેવા દેવા, એમ નહીં. આખું શરીર હડતાલ ઉપર ઉતરે, હાથને કામ કરવું ન ગમે કે આનું કંઈક કરો, એટલે આપણે દવાખાને જઈએ છીએ. તો માનવ સમાજમાં એવી એકતા હોવી જોઈએ. અત્યારે આપણે કોઈ પણ સરકારી ક્ષેત્રમાં કોઈ પણ નાના માણસને મળવા પાત્ર છે એ એને ઘરે બેઠા મળી જાય એવી સરકાર વ્યવસ્થા કરે છે. આ શરીરમાં કેમ દાંત ચાવે, જીભ ટેસ્ટ કરે કે આ ખાવા જેવું છે કે નહીં, પછી એ અંદર ઉતરી ગયા પછી બધાય અંગને એને મળવા પાત્ર ભાગ મળી જાય છે, એટલે શરીર હાલે છે.
હા
તો આ સરકારી ગ્રાન્ટ છે, તો એ છેવાડાનો માણસ એનાથી વંચિત ન રહી જાય એવી સમાજ વ્યવસ્થા છે. તો જેમ શરીર હાલે છે એમ આપણો દેશ વિકાસના પંથે પ્રગતિ કરશે. એટલે માનવ સેવા એ પ્રભુ સેવા છે. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી, ઇન્સાનિયતથી મોટી કોઈ ઇબાદત નથી. એ જેના ખોળામાં પાંગરે છે એનું નામ છે મા. મા સે બઢકર કુછ નહીં, ક્યા પૈસા ક્યા નામ, ચરણ છુઆ ઓર હો ગયા તીરથ ચારો ધામ.
હા હા. ધીરુભાઈને આખું જગત સાંભળે, ધીરુભાઈ કોને સાંભળે?
હું પણ કવિ કાગબાપુ છે, પછી મેરુપા ગઢવી છે, પછી હેમુ ગઢવી, પ્રફુલ્લ દવે, હેમંતભાઈ ચૌહાણ, નિરંજનભાઈ પંડ્યા, કરશન સાગઠિયા, દિવાળીબેન ભીલ, પ્રાણભાઈ, આ ભારતીબેન વ્યાસ, આ બધા કલાકારો આપણા સારા કલાકારો છે. એમને હું સાંભળું છું. હું કલાકાર કરતાંય સારો શ્રોતા છું.
જી
હું ઈશરદાનભાઈ ગઢવીને સાંભળતો, બચુબાપુ ગઢવીને સાંભળતો.
હા,
મેં તો બચુબાપુ સાથે પ્રોગ્રામ કરેલા છે, નારાયણ બાપુ સાથે પ્રોગ્રામ કરેલા છે, લાખાભાઈ ગઢવી સાથે પ્રોગ્રામ કરેલા છે, દિવાળીબેન, પ્રાણભાઈ. દિવાળીબેન ખાલી ગાયક હતા એટલું નહીં, પણ ગિરનાર જેટલી ગરિમા સાથે લોકસંગીતને એને ગાયું. એ જીવા ત્યાં સુધી તમે કોઈ એને ઉઘાડા માથે સ્ટેજ ઉપર એ નહીં જોયા હોય, ટીવીના પડદા ઉપર નહીં જોયા હોય, એટલું મર્યાદાથી લોકસંગીતને પદ્મશ્રી દિવાળીબેન ભીલે ગાયું.
વાહ, ખૂબ સરસ. અને જ્યારે અત્યારના યંગ જનરેશનના જે કલાકારો છે, અત્યારે જે નવા ઉગતા તારલાઓ છે જે કલાકારો, એમાંથી તમને કયા નામ યાદ આવે?
અત્યારના જે યંગ કલાકારો આવ્યા છે એ પણ સારા કલાકારો છે. પછી ઘણીવાર એવું હોય છે કે કોઈ પણ એ અત્યારના કલાકાર હોય કે અમે હોય, નાના હોય ત્યારે એને એટલો અનુભવ નથી હોતો, એટલે કદાચ તમને એમ લાગે કે ભાઈ આ યોગ્ય નથી, પણ એવું નથી.
જી
એમાં પીઢતા આવશે ત્યારે બધું વ્યવસ્થિત થઈ જાય. અને જ્યાં સુધી આ ધરતીમાં લોકો રહેશે ત્યાં સુધી આપણું લોકસંગીત રહેશે.
જી
એટલે અત્યારના ઉગતા કલાકારો આવ્યા છે એ કોઈ અવગણના પાત્ર છે એવું નથી, સારા કલાકારો છે. અને હું તો ઉગતા કલાકારો મારા સ્ટેજમાંથી કોઈ આવ્યો હોય તો હું મારી પહેલાં એને રજૂ કરાવું કે આ લોકો ફેલ ન જવો જોઈએ.
જી જી
કારણ કે આપણે છે ત્યાં સુધી લોકસંગીત છે એવું નહીં, Lok Sahitya, લોકવાર્તાઓ, દુહા, છંદ, ભજન, ગઝલ આ બધું આપણું ચાલુ રહેવું જોઈએ. લગ્ન ગીતો, લોકગીતો.
જી. અને તમે કાયમ કહો છો ને કે કલાકાર હસતો હોવો જોઈએ, એ વાત જરા.
હા, કલાકાર છે એ હસતો હોવો જોઈએ. હા, કૂતરું કોઈસ ગળી ગયું હોય એમ બેઠું હોય એમ નહીં. કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો જોઈએ.
જી.
લોકો બોલાવી ન શકે એટલો મોંઘો ન હોવો જોઈએ અને લોકો નચાવી શકે એટલો સસ્તોય ન હોવો જોઈએ. બેયની વચ્ચે
વાહ.
કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો જોઈએ, કલાકાર લોક હૃદયમાં વસતો હોવો જોઈએ.
જી
એને કાર્ડ દેવાની જરૂર ન હોય કે આ મારું આ કાર્ડ. હા, હું તો વોટ્સએપે નથી વાપરતો, હું તો ચાર ગુજરાતી ભણેલો છું, તે લોકો એનામાં મૂકીને મને જીવંત રાખ્યો છે.
જી જી.
એટલે આ બધું લોકો મને સાંભળે છે, મને જોવે છે, એને આભારી છે આ બધું. અને ઉગતા કલાકારો એની વાતમાં મને યાદ કરે છે તો એનુંય મને ગૌરવ છે કે એ કલાકારો અમને જીવાડે છે. એટલે કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો જોઈએ, કલાકાર લોક હૃદયમાં વસતો હોવો જોઈએ. અને કલાકાર કોઈ નવોદિત કલાકાર એના સ્ટેજ ઉપર આવે એના માટે ખસતો હોવો જોઈએ, ખસીને એને જગ્યા આપી દે કે મારે પહેલાં તમે આ કલાકારને સાંભળો.
વાહ. તો અત્યારે એવું પણ સાંભળેલું છે કે કોઈ હાસ્ય કલાકાર છે તો એ હાસ્ય કલાકારના જોક્સ બીજા હાસ્ય કલાકાર બોલે તો પણ એમને નથી ગમતું હોતું. તો
હકીકતમાં એ ગમવું જોઈએ. મારી કોપી ઘણા કલાકારો કરે, ઉગતા કલાકારોની મને મળે તો હું રાજી થાઉં.
જી.
મેં કીધું મારું બોલીને તમે બોલો ને તોય તમે પૈસા કમાવો એનું મને ગૌરવ છે. અને આપણું બોલેલું આ કાંઈ કોઈની માલિકી નથી.
યસ.
શબ્દ નીકળી ગયો મોટામાંથી એ પછી પાછો નથી આવતો.
હા.
એટલે કવિ વચન કામન નયન ઓર સુરવીર કો બાણ, છૂટે અને લગે નહીં તો છૂટો કોણ પ્રમાણ.
41 વર્ષ સ્ટેજનો અનુભવ. આ 41 વર્ષમાં કોઈ એવો યાદગાર કિસ્સો તમને યાદ આવે કે હાસ્યનો થયો હોય અથવા તો કોઈ એવી ઘટના ઘટી હોય?
એવી ઘણી ઘટનાઓ બની છે. અમારા શૂટિંગમાં કેમેરાવાળા કેમેરા મૂકીને દાંત કાઢવા માંડ્યા છે, એવાય કિસ્સા બન્યા છે. અમારા પ્રોગ્રામમાં લોકો એ ખૂબ દાદ દીધી હોય એવાય પ્રસંગો બન્યા છે. અને કલાકાર છે ને એ કોઈ એક ગામ પૂરતો કે એક જ્ઞાતિ પૂરતો નથી હોતો. કલાકાર રાષ્ટ્રનો હોય છે, આખું રાષ્ટ્ર કલાકારનું હોય છે.
હા.
અને આટલા વર્ષે હું કાર્યક્રમ આપું છું, કોઈ સમાજને મારા પ્રત્યે ક્યારેય દુઃખ નથી થયું અને એ દુઃખ કોઈ દી થવું ન જોઈએ.
જી.
કારણ કે આ સમાજ છે તો આપણે છીએ.
હા. જી.
હા હા, આપણે છીએ એટલે દુનિયા છે એવું નથી, દુનિયા છે એટલે આપણે છીએ. એ મગજમાં રાખવું જોઈએ. અને કલાકાર સર્વ સમાજ એ મળતો રહેવો જોઈએ. જેમ નદી છે એ બધી 999 નદીઓ છે એ સાગરમાં જઈને હમાઈ જાય છે, એમ દરેક માણસ એ ભેગા થાય ત્યારે માનવ સમુદ્ર બની જવો જોઈએ.
જી.
તમે દરિયે જઈને એમ ન કહી શકો કે અમારા ગામની નદીનું પાણી છે. 999 નદીઓ સાગર જઈને સમાય, પણ સાગર ક્યાં સમાય એની મોટપ મેલીને માંડડા.
નદીની જે તમે વાત કરી,
હા,
લોકો ખૂબ સાંભળતા હોય છે, જે તમે નદીઓના નામ લ્યો છો તો એક ગોઠડીના દર્શક મિત્રો માટે થઈ જાય.
એ આપણા પિંગળશી બાપુ, પિંગળશી મેઘાણંદ, એમણે નદીઓની નામમાળા લખી છે.
જી.
પિંગળશી બાપુ એટલે બહુ મોટા કવિ.
જી.
હા, એને આમ તો બધા કવિઓ આપણા કવિ કાગબાપુ હોય, પિંગળશી બાપુ હોય, કે રાષ્ટ્રીય શાહીર ઝવેરચંદ મેઘાણી હોય, કે આપાભાઈ ગઢવી હોય, કવિ દાદ હોય, કે કવિ કાન હોય, કે વિદ્યારામ હરિયાણી હોય, ત્રિભુવન વ્યાસ હોય, કે ઇન્દુલાલ ગાંધી હોય, કે દુલેરાય કારાણી હોય, કે તખતદાન રોહડી, આપણા આ બધા કવિઓએ કોઈ દાતા કવિને આપે તો એ કવિ ખાઈ જાય, કેટલા દી રહે.
હમ.
દાતાએ કવિ કો દિયા, કવિ ગયા સો ખાય, પણ કવિએ દાતા કો દિયા એ જાતે જુગે ન જાય. કવિએ જે સમાજને આપ્યું છે એ કોઈ દી ખૂટવાનું નથી. વિદ્યા, વાણી અને લક્ષ્મી એ તો વાપરે વધતા જાય. નદી છે ને એ વહેતી હોય છે.
હમ.
તમારે અત્યારે આ ગામડામાં લગ્ન થાય ને તો હજી બેનું દીકરીઓ ગીત ગાતા ગાતા નદીએ જાય અને નદીની રેતી લઈ આવે, ગીત ગાતા ગાતા ઢોલ વગડતા જતા હોય આગળ, અને એ માંડવામાં રેતી નાખતા. શું કામ કે રેતી જેમ વહેતી રહે છે ને એમ અહીંયા જે નવ દંપતી ફેરા ફરવાના છે વડીલોના આશીર્વાદથી અગ્નિની સાક્ષીએ, તો એ નવ દંપતીનું જીવન નદીની જેમ સમાજમાં કાયમ વહેતું રહેવું જોઈએ, પ્રગતિશીલ રહેવું જોઈએ. અને આપણા હાથની હથેળીમાં જેમ હસ્તરેખા નીકળી છે એમ પિંગળશી બાપુ કહે છે કે 175 નદીઓ એ આપણા સૌરાષ્ટ્રમાં નીકળી છે, જેમાં મચ્છુન, આદિ, ન્યારી, મીણસાર, માલણને શેત્રુજી, જોલાન, ગોંડલી, હિરણને ધાણો, ધાતરવડીને ગેલ, વર્તુને ભોગાવો, મોજને ઓજત, ઉબેણને ભાદર, બ્રાહ્મણીને રાળી, સાબડીને સાતલી, બિલગંગાને ભોગાવતી, રૂપમતી, રંગમતી, વેદમતી, મધુમતી, ઊંડ, મતવાર, ઉતાવળી, ઢાંઢવડી, ધ્રાફાળ, રંગોળીને વેણુ, કપિલાને રેણુકા, સાકરોલીને કાળુપાર, રૂપેણને સાપેણ, ગોમાન, ફૂલજર, આસુંદરીને સરસ્વતી, નાવલીને ઠેબી, ગોમતીને સાંગાવાળી, મેમતીને કોતલી, સાનીને જાંબુ, ટિલોરીને જામવાળી, ત્રિવેણીને નોળી, ગુડાજલીને ગોડી, સિંગવળોને કાળીસર, આંબાજરને સરનાળી, ઝેરને શેલકોસલી, મેંગણને લીલુડી, સુખભાદરને મછુંદરી, રીબડીને ઘોડાવડી, બોબડીને બગડ, વસઈને ખારી, ચંદ્રભાગા નીલકા, ઘીને તેલી, મેથાળોને રાતડી, જમણીને વાંસાવળી, સુરૈયાને ચાચરવાળી, ઊંટડીને બુઢણપરી, ભઠ્ઠીને જેઠી, મહાદેવકી વાસવાળી, રાવલને ફોફર, નાગમતીને કેરી, કરમાળને મેઘલી, પ્યાચારીને બેટી, જાંબુમાળને મનવાર, મનારને બાંભણ, ભાદરોડીને ભાણવડી, માલશ્રીને ગોપ, છતરડીને નતાર, સુતરડીને સુરમાત, ગૌતમી, પાદળીઓ, ધાનીવેલો, રંગોળી, પોપરડી, દેવકા, કિલોય, મહા, સીતાપુરી, સોરઠી, ઉગલી, વેજલી, ઘોડાત્રોય, વાચાળ, વાડોલ, ડોંડી, ઘેલો, ભોગાવો, ગળગળીયો અને સોનરખ, આટલી નદીઓ સૌરાષ્ટ્રમાં નીકળી છે.
હમ. વાહ ભાઈ વાહ. આટલું કદાચ કોઈ ગ્રેજ્યુએશન થઈ ગયેલા વ્યક્તિને 1.5 વર્ષ તો થાય પાકું કરતા. એટલી બધી નદીઓના નામ ધીરુભાઈ બોલ્યા છે. અને ધીરુભાઈ, એક મને પ્રસંગ યાદ આવે કે લોકમેળામાં મેં એવી વાત સાંભળેલી છે, સાચી ખોટી મને નથી ખ્યાલ, પણ લોકમેળામાં તમારો કાર્યક્રમ અને પછી એટલું માનવ મહેરામણ થઈ ગયું હતું કે તમારે ફાયર બ્રિગેડમાં બેસીને બહાર નીકળવું પડ્યું.
હા, એ પોરબંદર નો મેળો હતો અને ચોપાટી ઉપર.
અચ્છા.
તો પછી તો હું લોકો ચાહક છે, પણ 5-25 માણસો હોય ને તો આપણે એમને ફોટો પાડવા આપી શકીએ.
જી
અને અમારી ગાડી લઈને જે માણસ મને લેવા આવતો હતો એ ગાડી ઉપડી નહીં. હા, પછી આ લોકોની ફાયર બ્રિગેડની ગાડી હતી, એમાં હું બેસી ગયો. કારણ કે 25-50 લોકો હોય તો આપણે ફોટો પાડવા દે, આખા મેળાવાળા તો પછી એમાં કોઈનો ફોટો ન આવે, બધાના હાથ જ ખાલી આવે. એટલે એવું પણ બનેલું. પણ એ લોકોની લોકચાહના હતી મને મળવાની, અને લોકો ચાહે છે એટલે.
જી જી જી.
બાકી તો તમે સામેથી કોઈક મારો ફોટો પાડો તો એ લોકો ન પાડે. નામ વસ્તુ એવી છે, નામ બનાવવાથી બનતું નથી, ભૂસવાથી ભૂસાતું નથી.
ભૂસાતું નથી,
નામ રહંતા ઠકરા નાણાં નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા એ પાયડાય નહીં પડંત.
નાણાં રહે. વાહ. તો જે ઘણા હાસ્ય કલાકારો છે જે પોતે આ ક્ષેત્રમાં પોતાનું નામ બનાવવા ઈચ્છે છે, તો એક સારો કલાકાર, ઉમદું કલાકાર થવા માટે એને શું મહેનત કરવાની જરૂર? ત્યારે ધીરુભાઈની શું સલાહ હોવી જોઈએ?
એક વસ્તુ એવી છે કે કોઈ પણ ક્ષેત્રમાં પરબારું નામ નથી બની જતું, પણ તમારી એક લગ્નીઓ હોવી જોઈએ અને જે તમે કામ કરો એમાં દિલ રેડી દો તો એ ઉગશે.
જી. હા. જી.
માણસને પોતાને તમે સવારે ઉઠો તો તમારે નક્કી તો હોવું જોઈએ ને મારે કઈ બાજુ જવું. તમને કોઈ પૂછે ક્યાં જવું કે મારું નક્કી નહીં, એ ન હાલે. એક નક્કી હોવું જોઈએ. એ માણસના જીવનમાં એક ધ્યેય હોવો જોઈએ કે મારે સારો કલાકાર બનવું છે, સારો સારો ચિત્રકાર બનવું છે, સારો એન્જિનિયર બનવું છે, સારો પાયલોટ બનવું છે, સારો નેતા બનવું છે અને સારો માણસ બનવું છે.
જી
એ એક એનો ધ્યેય હોય છે અને એમાં એ એનું દિલ રેડીને કામ કરે તો એ ચોક્કસ આગળ આવે.
જી. ઘણા હાસ્ય કલાકારોને જોતા હોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક અશ્લીલતા આવી જતી હોય છે, એવા કલાકારોને શું કહેવા ઈચ્છો?
હવે એમાં તો આપણે એ હવ હવની અંદરની વાત છે, કારણ કે આપણને ગમે એ જ એ લોકોને ગમે એવું નથી. ઘણીવાર લોકો વધારે દાદ આપી દે તો એમાં કદાચ ઉમંગમાં આવીને બોલી જતા હોય, પણ લોકો આપણે બોલતા હોય ને બહુ તાળીઓ વગાડે ત્યારે વિચારીને બોલવું જોઈએ, એ જરૂરી વાત છે.
વાહ, ખૂબ સરસ. અને અત્યારે છે ને આમ માફીનો પાછો યુગ ચાલે છે, એટલે ઘણીવાર પાછા ફોન આવી જાય કે આ સમાજને ખોટું લાગ્યું, એટલે આવું થાય છે. ત્યારે ટૂંકમાં આટલી પબ્લિક બેઠી હોય, તમે જેમ કીધું એમ દાદ આપે ત્યારે ખાસ વિચારીને બોલવું જોઈએ. તો એ સંયમ હજી ઘણીવાર એમ થાય કે ઘણા કલાકારોમાં એવું ખૂટતું હોય છે.
પણ એ લોકોએ એનું ધ્યાન રાખવું જોઈએ અને મેં તો એનું ધ્યાન રાખ્યું છે. અને આપણે કોઈ પણ સમાજના હૃદયમાં ઠેસ વાગે એવું બોલવું ન જોઈએ.
હા.
હાસ્ય છે એ બાળક જેવું હોવું જોઈએ. બાળક ગમે એનું હોય, દરેક લોકોને ગમશે. હા, તમે એસટી ડેપોમાં ઊભા હોય કે એરપોર્ટમાં ઊભા હોય તો અજાણ્યા માણસો તમારા બાળકને ઉપાડી લે, એને રમાડે, એને ચોકલેટ આપે. કોઈ દી કોઈ ભાભાને ઉપાડ્યો એવો રેકોર્ડ છે? હા, એટલે હાસ્ય છે એ બાળક જેવું હોવું જોઈએ કે દરેકને ગમવું જોઈએ, કોઈના હૃદયને ઠેસ ન વાગવું જોઈએ. એક ભાઈએ મને પૂછ્યું, મને કે ધીરુભાઈ, 41 વર્ષથી તમે પ્રોગ્રામ આપો છો તો નાના હતા ત્યારે શું કરતા હતા?
હમ.
કીધું તે દી અમે મોટા થતા હતા.
કરુણતાની ચરમસીમાએ હાસ્ય જન્મે, એવી કોઈ ઘટના તમારા જીવનમાં?
એક વસ્તુ એવી છે કે કરુણતા વિનાનું હાસ્ય અને હાસ્ય વિનાની કરુણતા બે વ્યર્થ છે.
જી.
ઘર વિનાની મા અને મા વિનાનું ઘર એ બે વ્યર્થ છે. એટલે કોઈ પણ માણસ મરદ માણસ હોય ને કરડાઈવાળો, તો એના કોઠામાં કરુણા ભરી હોય તો જ એ મર્દાનગી ટકી રહે, નહીં તો ટકી ન રહે.
એનો.
હશે એનું ઘર વસે, પણ વસે પછી કેટલાક હશે એ ભાગની વાત.
હમ. તમે કાયમ રેસકોર્સના જોક્સ કરતા હોવ છો. તમે આમ રેસકોર્સે ક્યારે આમ ચક્કર મારવા જાઓ ખરા?
ના, હું ફ્રી હોય તો વાળીએ હોય, પણ ક્યારેક કામ હોય તો હું રાજકોટ આવું. અને હું તો મારું સાદું સરળ જીવન છે અને મને કોઈ દેખાડો કરવાનું ઓલું નથી થતું.
બરોબર. જી.
કે હું એવું માનું છું કે આપણે જીવન એવું જીવવું કે કાયમી જીવી શકીએ આજીવન એમ.
હા,
હા, ઘણીવાર આપણને આપણે વધારે માફામાં વહી જાય પછી નીચું ઉતરવું એ અઘરું પડતું હોય છે. તો મારું તો સાદું સરળ જીવન છે અને માણસ ગમે એ હોય તો ખાવી ત્રણ રોટલીને, એટલે જે મળ્યું છે એમાં આનંદ માણી લેવો. નહીં તો અત્યારે આ ઝડપી યુગમાં એવું છે એનો આનંદ નથી માણતા, નથી એ પામવા માટે લોકો આંધળી દોટ મૂકે છે.
દોટ મૂકે છે.
એટલે ઈશ્વરે આપ્યું છે એ બરોબર છે અને ભગવાન જે કરે છે એ બરોબર કરે. આપણી આઈથી આપણે આવ્યા નથી, અને આપણે અહીંથી જવાના નથી. આપણે હાલીને આવ્યા નહીં, હાલીને ગયા નહીં. કોઈ ત્યાં છોકરું જઈને દોડીને બહાર નીકળ્યું, બપ્પા પપ્પા ચિંતા કરતા નહીં, બધા દેણા ભરી દઈશું, એને બીજા તેડીને લઈ આવે. હા, હાલીને આપણે આવ્યા નહીં, પછી ગુજરી ગયા, પછી બીજા ઉપાડીને જતા. હાલીને આવ્યા નહીં, હાલીને ગયા નહીં અને પાછા હાલી નીકળ્યા છે. હા, મોરારી બાપુએ આ વાત કરેલી.
બરોબર છે. મોરારી બાપુની જ વાત નીકળી. મોરારી બાપુ કાયમ એમનો એટલો પ્રેમ કે રાજકોટના આજુબાજુના વિસ્તારમાં પણ ક્યારે આવ્યા હોય તો કાયમ ખીરસરા ગામ આવે, તો મોરારી બાપુ સાથેની આપની?
બાપુ એક માર્ગી સાધુ છે અને સંસારી સાધુ કેવો હોય એનું એક આ ઉદાહરણ છે. આપણી રામાયણના હામિયા વિશ્વના દેશોમાં પૂજ્ય મોરારી બાપુએ કરાવ્યા અને એના માટે વિદ્યારામ બાપુ હરિયાણીએ એક દુઓ લખેલો કે મુખ મલકે વાતો કરે સ્મરણ શ્વાસો શ્વાસ, હરિયાણી હર પળ મળો મને બાપુ મોરારી દાસ. બાપુ અહીંથી નીકળ્યા હોય અને અમારા આંગણે આવે તો એ અમે અમારું ભાગ્ય સમજીએ છીએ. કોઈ પણ સાધુ સંત અતીત મોરારી બાપુને માની એટલું નહીં, પણ આપણા ગામડામાં શિવ મંદિરની પૂજા કરતા અતીત સાધુ હોય કે રામજી મંદિરની પૂજા કરતા માર્ગી સાધુ હોય કે રામાનંદી સાધુ હોય, સાધુ ઉપર માણસે અમી દ્રષ્ટિ રાખવી જોઈએ. કારણ કે આપણે રોજ મંદિરે પૂજા સેવા નથી કરતા, આ સાધુડા એની સેવા કરે છે, તો એ સાધુનું આપણે ધ્યાન રાખવું જોઈએ ગામે થઈને. અમારે તખતદાન રોહડિયા એને તો લખેલું, એ દુનિયાદારીથી એને નથી લેવા દેવા રામ, હરિગુણ ગાય એને હરિજન કેવા. ટુકડો ન્યા ઢુકડો પ્રભુ એવી ટેક રાખે, ટુકડો ત્યાં ઢુકડો એ પ્રભુ એવી ટેક રાખે. એ સમરણ હાચું અને સાધુડાની સેવા રામ, હરિગુણ ગાય એને હરિજન કેવા, હરિગુણ ગાય એને હરિજન કેવા.
પહેલો પ્રોગ્રામ રાજકોટને ફાળે જાય છે, તો આ રાજકોટ વિશે તમે શું કહેશો? રાજકોટના લોકો વિશે તમે શું કહેશો?
રાજકોટ છે એ કલાપ્રેમી નગરી છે. રાજકોટનું ઉદ્યોગ ક્ષેત્રમાંય નામ છે, કલા ક્ષેત્રમાંય નામ છે, રાજકોટનું રાજકારણમાંય નામ છે અને રાજકોટનું માનવતામાંય નામ છે. અને એના માટે ગુલાબદાન બારોટે લખ્યું છે કે સલામતી નથી રહી આજે કોઈ શહેરમાં, રાત્રે લોકો બહાર નીકળતા બીવે છે, પણ આવો અમારા રાજકોટ શહેરમાં જ્યાં હજી સંસ્કૃતિ જીવે છે.
વાહ.
ભગવાનને ભજવાની, હરિને ભજવાની જ્યારે વાત યાદ આવે, બીજનો પ્રોગ્રામ હોય ત્યારે લાખો રૂપિયાની ઓફર મળે છતાં ધીરુભાઈ સત્તાધાર જ હોય.
જીવરાજ બાપુએ મને કીધેલું, આપણી આ દેહાણી જગ્યાએ છે ને, સત્તાધાર હોય કે પાળિયાદ હોય કે ચલાળા હોય કે પછી પીપળી ધામ હોય કે પરબ ધામ હોય, આપણે આ દેહાણી બધી જગ્યાએ એ જગ્યાએ આપણા ઋષિમુનિઓ વખતથી છે.
જી જી.
અને આ જગ્યાએનું આમંત્રણ મળે તો એનો અમને આનંદ હોય છે કે ત્યાં કાયમી માટે હરિહર હાલે છે, તો આપણે બીજું તો શું આપી શકીએ? આપણે શબ્દોરૂપી બે ફૂલ તો એ જગ્યાએને ચડાવવા જોઈએ ને, એટલે અમે ત્યાં જાતા હોઈએ છીએ. આ સંતોના ચરણોમાં પણ મારા વંદન છે.
તો આપ સૌને ધીરુભાઈની વાતો સાંભળીને ખૂબ આનંદ આવ્યો હશે. ધીરુભાઈ એટલે મળવા જેવા માણસ, સાંભળવા જેવા માણસ. અને પહેલાંય કીધું હતું કે પ્રિય બોલવું સજ્જનતા, એટલે જે સૌને પ્રિય લાગે એવું એમનું હાસ્ય હોય, એવું એમનું લોકસાહિત્ય હોય, એવી એમની માર્મિક વાતો હોય. ધીરુભાઈ, આપ અમારા ગોઠડી પોડકાસ્ટમાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે આ આજે મને અહીંયા બોલવાની આવી તક આપી એ બદલ આપ સૌનો પણ હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. અને ફરીવાર મળશું મેળે, કાં મેળાવડે, કાં એકબીજાને ગામ ગીએ, પણ મેકરણ એક દી નહીં મળીએ જેદી ધરતી ઢંક થીએ. ધન્યવાદ.
ધન્યવાદ.